આજુબાજુ જોવા જેવું શું છે ખબર છે? આપણા પાસે ધન છે પાછું વધાર. આ તો કોઈ ભાળી જાય ને તો કેવું થાય કે ભીખો પૈસા વાળો છે, પછી લેન થાય હોય મારે માગતા વાળાની. આ તો મારે ધન પૂજા કરવા માટે મેં અઘરી રાખ્યો છું. હા હા, શું છે, ક્ષેત્રમાં જઈને પૂજા કરું એટલે ક્ષેત્રની પૂજા થઈ જાય અને મારા આ ધનની પૂજા થઈ જાય. ખાલી જુઓ તો ખરી, કેટલી કમાણી કરી છે, કેટલી મજૂરી કરી તારે આ ભેળું કર્યું છે. એટલે આ તો બે લાખે પહોંચ્યું. સંપલ બહાર કાઢવા જેવો છે, ખેતરમાં પ્રવેશ કરવો ને તો સંપલ બહાર કાઢીને એન્ટ્રી કરે ને તો હારી એમ. ખેતરે આપણું ધન જ કેવરાય રહે કે. હા હા, એ ભગવાન, એ લક્ષ્મી માં લાજ રાખજે ને આવી ને આવી. આ શું છે? ભીખા ઉપર લમણો રાખજે, એમ કે ભીખાને થોડીક તકલીફ જેવું છે. હાલ તો શાંતિ છે, આપણા પાસે થઈ ગયું છે, જેવો વેચ જોવો તો તેવો થઈ ગયો છે. પેલો જીવો ભરવરાય મને લાગે, જીવો જ ભરવરાય, જીવો ભરવું પૂરો અસલ. એ માં હવનું સારું કરજે, ભેળું ભેળું મારું કરજે. ઠઠ તારી ભલી થાય તારી, જીવો ચમ હળગતો નથી. હા વાહ ભાઈ વાહ, એ માં લાજ રાખજે આ ગરીબની. હા ગરીબ છું, હા ગરીબ. આ જોવો કે પણ કેટલો ગરીબ છું હું તો. વાહ ભાઈ વાહ. હા હા, જય લક્ષ્મી માતા, ઓમ જય લક્ષ્મી માતા, ભીખા ઉપર તમે કાયમ મહેરબાન રેજો. ઓમ જય લક્ષ્મી માતા, ઓમ જય શેતર દાદા. શેતરમાંથી પાકે તાર તો આ લક્ષ્મી ભેળ થાય, બાકી એના સિવાય તો કોઈ થાય નહીં. વાહ ભાઈ વાહ, એ પૂજા થઈ ગઈ છે. હવે એક આપણે હા તો એવું લાગે કે પૂરી પૂજા છે એમ. વાહ ભાઈ વાહ, હે માં, વાહ ભાઈ વાહ. જીવો તો આમાં માટી બોલાવે છે, મને લાગે છે આ મારી પૂજા સફળ થઈ ગઈ. હે માં, હવની લાજ રાખજે. જય હો જય હો.
જેટલી આખી જિંદગીથી મજો તારે આટલે ધન ભેગું કર્યું છે. આજ તો મન ધનતેરસ છે કે ધન પૂજા કરવા છે, આખો મલક કરાય આટલું ધંધો મન ઓલું કરવા છે પૂજા. ઓમ લક્ષ્મીબાઈ ઓમ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. હા,
શું કાઢે લે?
આ ધન પૂજા કરું એ આવરા ભીખાઈ.
ધન પૂજું છું, ધન પૂજું છું.
હા, છે ધન છે
આ રહ્યું કે આખી જિંદગી મચો તારે આટલું ધન ભેગું કર્યું મેં.
આ જિંદગીમાં છે તારા ધન ભેળું કર્યું તમે એમ?
એ એકલું નહીં, એમ તો આ પડ્યું કે ડબ્બો ભરેલો પડ્યું એ. આ જુઓ,
એટલે પૈસા નહીં રોકડમાં, તારા પાસે પૈસા નહીં
આ જુઓ, આ રોકડ ગણો કે ધન ગણો?
એવું એમ?
હા, આ પડ્યું ધન આપણું.
અલ્યા પોત દસ રૂપિયા હોય કે ના હોય?
પોત દસ રૂપિયા ને એના મતલબ આ છે કે
અલ્યા પોસ રૂપિયા અગરબત્તી લાવી રહી છે, એના કરતી એની પૂજા કરી પડી હોત તો પોતના સિક્કાની. ડબલાની પૂજા કરાય ભાઈ, ડબલાની પૂજા કરાય.
પણ આ એ આપણું ધન જ છે. આપણું રૂપિયો ગણો હોય ને ધન ગણો. આ એ જો મફત આવ્યો છે કો, આ ડબલ્યુ જો મફત આવ્યું હતું, આ મફત આવી હતી.
વાહ વાહ, બળદના ફાડિયા વાહ.
તો ભાઈ,
એ તો ભાઈ જેવી જેની આ શક્તિ, આ વિચારવાની શક્તિ.
તો ભાઈ આપણે શક્તિ વિભક્તિ
તો એમ સારું ભેળું કર્યું, હેરથું હેરથું કર્યું, હેરથું હેરથું કર્યું.
સારું સારું બહુ નહીં કર્યું. તો ભાઈ
હેડી જાય સો હાથ ભેટી થઈ નહીં રે.
આરામથી.
હા, છોકરાના છોકરા ખાય દાટીને જાતું છો ખાડામ.
તો ભાઈ ખાઈ ના, એમ તો છોકરાનું બતાવીને જ આવ્યો હું.
હા, વે વાતાઈને જાતું ના કે શું છે,
એ તો ભાઈ કાટ ખાઈ જાય દાટીને ગયો તો.
કાટ ખાઈ જાય બરાબર.
તો ભાઈ છોકરા મોઢે તે ખોવા પણ.
ના ના, કરો કરો પૂજા કરો તમે, ત્યાં ધનની પૂજા કરો.
તો ભાઈ
હું ગભે ગભેરના નહીં જોઉં છું.
તમે જે બાજુ હેડ્યા, મારે આવું બાજુ.
એવું છે?
હા, ઉભા રહો, આપ કરી રહ્યો એટલે હું કરીને આવું તમારા હારે હારે.
આ કરી દો, હેડો પૂજા કરી દો, પજે લાગો ભરા. ધન જ છે કે બધે આ તો ગરીબનું તો કેવું હોય, બધા મારા જેવા ના હોય કે.
હે ધનદેવ,
ધનદેવ નહીં, લક્ષ્મીમાં
તો હે લક્ષ્મી માં,
હવનું સારું કરી દે.
ખાવાનું સારું કરજે.
ભીખાનું એ કહેતું પણ મારું એ
તમે કરીને આયા?
હવે આપણે થઈ ગયું
મારું કીધું તમે જેમ તો હું તમારે ચોથી કહું ભલું કરવાનું.
ના. હા સાચા, અમે હેડો કીધું.
તો ભાઈ તમે મારું નહીં કીધું કે
આજ હો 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 દોઢ ડાયા હેટ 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 આય હા, બસ બસ હેડો.
હા રોડો રોડો.
હંતાડવું નતું, આજ લઈને જાય પણ તમારે ધન
ના ના, ખુલ્લું પડ્યું છે આ તો કાંઈ દી ફૂલ લઈ જાવ.
ઓ મેં કોણ લઈ જાય. હા હેડો હેડો.
તો ભાઈ
ઓ બગા હાય કરે છે, ઊંઘ સડી છે વગે કરીને. ઓય
કેવા બગા કોઈ
ઓ હાય
હા, આવડા બગા હોય છે
મન મન ના
કબીર,
આવો ભીખાઈ કોણ છો?
બગા હોય બેઠા બેઠા.
આવો અંતર શું કરે તાર?
કેમ મન મન ના બગા ખો છો?
તને પૂજા કરી કે નહીં?
ચિયું ધન
અલ્યા પૈસા
ઓવા તો જોવું કે હોય.
લો કેવો આ તો જોયું કે અમે તો કરીને આયા.
હવે ઓયાની શું ધનની પૂજા કરી છે?
પેલા ડબલો નતા પડ્યા મારે યા નહીં
પતરાના ડબ્બો નતો, ડબ્બો ફૂટેલી બત્તી.
એટલે આ પતરાના ડબ્બા ધન ના કેવરાય, ધન તો ધોન કેવરાય, ધોન અને રૂપિયા.
જેમ એને એની કોઈ કિંમત જ ના હોય, એના પૈસા આવે.
એટલે એ તો ભંગારમાં હાલવાનું કેવાય ખાવા બદલે.
લો,
એટલે એમ કહેવા માંગે છે કે પતરાનો ડબ્બો પંદર રૂપિયા છે હાલ, એટલે પંદર રૂપિયા રૂપિયા ગણો, એટલે એ રીતના એની પૂજા કરી છે.
હા હા, એ તો પૈસા હોય તારે ગણવરાય. એમ તો મારે આખા ડબલ ને ડબલ ભરે પડે તેલના, તો પંદરસો પચીસો નો ડબ્બો આવે તો પચીસો રૂપિયા ઘરમાં ના કેવરાય?
એમ નહીં કે હવે હું શું કહું છું,
એ તો વિશ્વાસ તો પૈસા એના આવે, કેમ ના આવે?
એ હાલ તું બંધ થઈ જાય, હું તને કહું. હવે શું છે ખબર છે, એ તો ધનની પૂજા કરી છે, પણ તારે પૂજા તો કરવી હતી ધનની, ધન નહીં તાર પાસે ગતુંય આમ સોટો કે નહીં?
છે જ નહીં, ગતું નહીં. અલ્યા પણ આવું તો જોવે,
અલ્યા કોઈ કમાણો જ નહીં તું.
અમે તો કોઈ કમાણા નહીં.
એવું છે એમ, કાઠું છે તો તો તારે.
તારે કાઠું જ છે વળી. તાર તાર પાગો પડ્યું છે,
ઓ માં તો હું પૂજા કરી,
મને હાલ કે થોડું પૂજા કરું.
આ પૂજા થઈ ગયેલું ધન તારે પૂજા કરવાના હતી. ભલા આદમી તો પારકા ધનની પૂજા ના હોય યાર. પોત
એટલે પૂજા તો ગમે એની કરો, પૂજા તો આપણે જે કરો એ કરવાની જ હોય.
હમ એવું છે.
હા,
એટલે હા, મારા પાસે છૂટા પૈસા ને તને આલો ગીજું ફાટેલું છે, માચ ખોખું પડ્યું છે, ઓને થોડી પૂજા થાય કોઈ.
એ તો પણ ઘર ના આવે કે એ ઘર ના આવે પૂજા કરેલી
એ તો અગરબત્તી કરવાની, દીવો કરવા કોમ આવે હો ભાઈ.
હા, ઓને તો બાપડે મસ્કરી નહીં કરતો, ઓને તો પતરાના ડબ્બા ને બત્તીની ને તારે કોક એવું પડ્યું તું ભંગાર.
તમે મસ્કરી મત કરો અમારી. સંપાલાની કરું પરી.
અલ્યા બાપજી ના કહેવરાય તારી પછી પાલો થાકે
ચાલે. એ પગમ પહેરવાનું આવે કે
અમને મોઘા છે પાછા ત્રણ રૂપિયા લાયેલા છે.
તારી પછી, એટલે ત્રણસો રૂપિયા લોકો પૈસા ના કહેવરાય, સંપલ એ સંપલ ભાઈ.
તો પણ એની ડબ્બાનું ના કર્યું?
હે
આ કાવડું કહેવાય,
ખાડું કહેવાય, સમજ્યા?
આપણું ડબલું કહેવાય.
તમે ખાડું કહો છો ને,
એટલે એમ નહીં, તારે બાજરી કે ઘઉં કે નહીં પડી બોરી બીજી?
બોરી તો હશે,
હા તો બસ તારે એની પૂજા કરો ભાઈ આપણે.
મારે તો નહીં કરવી. ખાવા ખાવાનું શું તું બસ,
એટલે પૂજા કરવાની કોઈ ખાવાનું નહીં, હાલ પૂજા કરવાની પછી હોદનું ખાવાનું.
મારે એમ નહીં કરવું ભાઈ.
ચમ એવું છે?
ના, અમે એવું નહીં કરવું મારે. હા, એવું થોડું કે ધનની પૂજા કરો તો ધન પ્રાપ્ત થાય કોઈ?
તમારા ઘરે એટલું બીજું નહીં પડ્યું
ના, એવું તો કોઈ જરૂરી નહીં કે ધનની પૂજા કરો
અમાર તો કોઈ આ વગર ધન પૂજા કરે, અમાર તો ઘરમાં બોરી પડી છે લ્યો.
એમ નહીં કરે, એમ તો હોય તો કરેલી પૂજા હારી એમ.
તો અમાર તો કોઈ નહીં, પૈસા હોવા તો જોવી કે હોય.
રે, આટલું બીજું ઊભું હોય તો એની પૂજા કરવી પડે તોય ચાલે. એ આપણું આમ રોજી રોટો જ છે કે
આ ઓગણે ગાય બજેલી હોય, ભેંસ હોય, એ આપણું ધન કેવરાય આમ ગણવા જતો.
તમે શામાં આવો?
હું માણસમાં આવું,
તમારી પૂજા કરું જ ના ચાલે?
મારી પૂજા થાય લે.
એ
પણ તમે ઓગણે આયેલા છો કે બે જણા?
અલ્યા ભલા આદમી એવું ના હોય લ્યા, એ આ તો આઈટમ વાળી વાત કરે લ્યા.
તો
એમ હું તને સમજાવું છું, તને સમજાવું
એ જો તમારી કમાણી છે
એમ નહીં, તમે આમ કમાયેલી પાર્ટી કરા કે એ તો એના કરતી ધન કરતી મજબૂત કેવરાય કે બોલતો.
છું.
કરાવો પડી કે
મુઘો મુઘો હું મુઘો ભીખો.
હા હા,
હા ભાઈ, આપણે એવી કોઈ પૂજા કરાવે નથી તારે પછી હા વાત કરે છે, એવું ના હોય.
મોડી કીધું તમે શેની કરી?
હા મેં તો બિસ્કુટ હતા કે આપણે પેલા,
તમે એટલે પાર્લી બિસ્કુટ ની ના થાય, કળ કરી દા તું, કળ કરી દા.
એટલે પાર્લે બિસ્કુટ ને આ પૂજા કરે એવો ભીખો છે લ્યા.
અને તો શેની કરી?
અલ્યા એ તો હવે કોઈ કહેતો નહીં, કોઈ કહેતો નહીં.
ક્યાં ક્યાં બિસ્કુટ લાયા હતા મને કહું
મને
મનસુંગ
હા
એ તું મન મન ખબર છે,
એમ તો એમ તો હા કે કોઈ એમ તો
ટેન્ટી ટેન્ટી બિસ્કિટ એની જ કરી છે તમે.
હા
મુકા મુકો હીરો બિસ્કુટ આવે
એટલે એટલે અમે ટ્વેન્ટી ટ્વેન્ટી ની પૂજા કરે એવા છે. હાવ હાવ રમેકડું છે, કાગુડું છે, કાગુડું.
તો શેની કરી બિસ્કિટ?
અલ્યા
તો તમે બિસ્કિટ કહો છો તો બિસ્કિટ ની વાત કરી.
તમે કોઈ કોના નહીં તો હું કહું,
કોઈ નાખો હું કોઈ નાખો.
એ કોઈ ના કર
ગળાની શોખન ખો ભરી ખાલા ગળાની શોખન.
ગળાની શોખન, ગળાની શોખન,
ગયા ની જોગન
અલ્યા તારા ગળાની ખા કે પણ
ગળાની શોખન,
તમારે મૂસની જોગન ભાઈ.
હરખી રીતના શોખન ખો તો હું કહું.
આ જોગન નું કાઢા
ગળાની શોખન, ગળાની શોખન. હા
પોસ્ટ ટુકડા હતા ચાંદીના.
શેના
ચાંદી
ચારે લાઈ લે તું ચાંદી?
ચાંદી આપણે જૂના જમાનાની હતી. હાલ તો એનો ભાવ ઓબળ્યો હોય ને તો કોણના ઢાક હાલમાં બે
હાલમાં ભાવ કેટલો? બે લાખ. એ તાર પાસે કેટલી છે?
આમ
પોસ્ટ ટુકડા છે,
આમાં તો કે કાલો
પોસ્ટ કિલો જેવી છે.
બતાવજે મને, બતાવજે મને. મનાય તો ના
એટલે હા લઈને થોડો ફરે ભીખો.
ઘેર આવા અમે જોવા, પણ ઘેર જોવા આવે.
એ તો મેલાઈ ગઈ, પટારા મેલાઈ ગઈ હતી. એ જોવાની વસ્તુ થોડી છે તો પૂજા કરવા જ ઘાટું છું ભાઈ.
પટારામથી બહાર તો નીકળે કોક,
હા
અમન તો બતાવો
બહાર તો નીકળે. એટલે અમે કદી જિંદગી મેં જોઈ નહીં, બતાવો જ કરી અમે ભાઈ. આમ જોઈને તો હમા વાળા કે.
તો ભાઈ
એવું છે,
હા
હા
જોવી છે તમારે?
હા
જોવી છે
આ ઘેર ક્યાં જાય ચાર લાવ્યો.
આપણે બધા હેડો, અમે વળી ઓય બેઠા જ છે કે.
બતાવી દે આપણે તો ભાઈ નવરાજ બેઠા કાલ તો
અલ્યા બધા હમણાં તમારે લઈ જાય ને વરઘોડું વરઘોડું કોઈક ભાષે કે શું બતાવે છે બધું.
એટલે
ના આપણે વાટે
ખોટું.
એમને આ તો ચા પાણી કરવા ધનતેરસ ચા પાણી કરવા આવ્યા.
વાટે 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 હા
હા ચા પોણી તો કરાવું, ચા
હા હેડો આપણે
હા
પોણી જ મેં તમે ના પાડી છે.
જો આપણે
ચા પોણી હાલ તરત કરાવી હેડો.
હેડો હેડો.
આદુ વાળો ચા પાવું જબરજસ્ત. અરે તારે હાવખે એટલું બધું આમ થોડું ધન હોવું જોઈએ પૂજા કરવા માટે તો.
નહીં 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 નહીં, અમાર પાસે હવે ચો હવે જમી વગર તો કહી દઉં.
એમ સારું, જમી હોય તો ધન આવે લે.
અને તારે જમે વગર ચોથી ઢોવ કરે.
એટલે પાક તો પાકવું તો જુઓ કે ખેતરમાં આમ.
અરે ગભીર મેં હાલ તને કીધું ના કે ઓગણે ગાય બોચીલી હોય, ભેંસ હોય.
તું હેડજે, મને બતાવજે, મારે પેલા જોવું છે.
તમારે એમ કોક કે ભીખા ના પેલી આ ચાંદી ઉપર તમારી નજર છે.
ઓય વાસી વાસી
પાછા જતા રહો.
હવ શું ગાય હોય?
હાય
મારો કોળશો ભાવ ઘણો છે સોજીનો.
મને તો કંઈક લખી છે ઠીક છે.
ચોથી લાવી આટલો ટુકડો આલ્યો તો કોક બસમાં આવરા તમે, બસમાં બસમાં આવરા.
પાછા બેહો થોડા, વજન વધારે છે, પાછા બેહો. જુઓ ખાલી શેક નહીં, શેક નહીં.
મને તો મોટો બતાય. કેટલા છે?
પોસ પોસ
બે.
આ તૈન
આમ ચોથી લાવી તમે?
ખાલી આમ હાથમાં લ્યો એટલે તમારે શું હોરા થઈ જાય, હોરા થાય તમે થોડી ગેમ. આ કઈ આ હાથમાં પકડી ના હોય એટલે એ અગીધામ નહીં ગાલવાની માર ભાઈ.
એમને આ તો જોવું કે વજન કેટલો થાય.
વજન થાય કીધું ફાટી જાય સેન.
હું કાલું કેમ આ કાલ ગુજામે જ કાલી
ના ભાઈ તારે અલ્યા પૂજા કરેલી છે માર.
શું આમ છું?
એ તારી ભલી થાય, તારી નુકસાન આલ્યું, નુકસાન આલે ખોટું.
એટલે
તારો ખોટું કેટલું નાખે સારું.
હા એ ના વખોડવાનું હોય લે, ભલો થાકે પણ તારે પછી તું મેં
હા આખું કેમ
ઓરિજિનલ સોજી છે એમ
ઓરિજિનલ છે ને, ઓરિજિનલ ચોવીસ કેરેટ, ચોવીસ કેરેટ,
તને ઓરિ ઓરિજિનલ જ
શું કરે છે?
ચોવીસ કેરેટ છે. હવે તું
હા ઉભા રહો. મનસુ કીધું આમ ઊંચું કરજે પોતરું. <laughs> એ આ તો આપણા કરતી ગરીબ નીકળ્યા.
તને એવું જ હશે તો
અલ્યા સોજી છે, નરવા પથરા ફીટ કર્યા છે. આ તો આ તો પેલી પેલી લગનમાં પેલી રોટલી વેટવા બદલે લાવે ને પેલું ઉપર
હવે જવાનું એટલે હું બેઠેલી આવી
ઈરી છે આ તો.
હવે
અને મોટી મોટી વાતો કેટલી કરે છે પાછો.
એટલે માર પાસે એટલી વાત કરીને ગયા હારાય.
મને તો ખબર પડી. એટલે સોજી ઓમ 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 મેણિયા ખોઈ વેરાય.
હવે અમુક
આ નરવા પોતરા હું તો તડફાઈ ગયો.
એટલે એ તો હવે અલ્યા ભાવ વધારશે કે
કીધું કીધું આવા બે લાખ ની હોયની સોજી કેટલા કિલો કીધી હતી?
બસ.
પાંચ કિલો સોજી ચોથી લાવી.
તો
દસ લાખ ની સોજી છે. દસ લાખ રૂપિયા ખેતર અડવાનો મેલે ને તોય ના આવે તારે.
અને અનાજ પૈસા શું આવે પથરાના? આપણા લોકોના પથરા પૈસા આવે.
અમાર કરતી ગરીબ નીકળ્યા આ તો.
એટલે જો માતાજીની શોખીન છે, કોઈ કહેતા નહીં.
આ આવે છે ના
આ તો શું છે ખબર છે, આબરૂ જાય એવું થાય. આ તો ખૂબ હેલ્યા શું હતું ખબર છે, ભાવ વધારો પડી ગયો કે એટલે હું આમાં હમાવા લેવાના રોટલીનો રોલ પડ્યો હતો કે
એટલે હું તો તડફાઈ ગયો તો. કીધું અહીં સોજી લાવી છે ને અમારથી આગળ નીકળી જાય.
ખાલી સ્ટેટસ જ સડાયું છે, ખાલી સ્ટેટસ જ સડાયું છે. તો જોતા જો આમ બળવા બાપા ગામમાં કે લાઈ.
એના કરતા માર માર કોઈ લોકો ભગવાનનું પૂજા કરી હતો
હે ના, એમાં પછી ઇજ્જત ના રહે
એ મેં મેં પૂજા નહીં કરી લાગે કે હું આવું કરું, હું એ કરું.
એવું છે.
આ કેમ કરે કે
પૂજા પછી કરજો.
હા
જુઓ સાધવા જવાના છે કાલે કાલે.
ચારે મારે તો અમે જ આવવાનું છે. મેં તો ધનની પૂજા નહીં કરી, મારે તો ભૂત ઝાડવા અમે જ આવવાનું. મારે પાસે અમે કોઈ
તમે લઈ આવો.
હવ ભાઈ તમારે આબુ થાડો કોણ ના પાડે છે?
હા
હા
તૈયાર થઈ હા
કેમ
નહીં સેટિંગ આવે.
ચમ
બીવાય સમજી જતા પેલા ફેરે.
પણ મળદ પાડ્યું આપણા હારે છે ને?
હવે એ ધોઈચું લેવાય નહીં લેતા શું મળદ નું પાડ્યું હોય.
થોડીક લાગે મને પાસે એમ તો
ના હોય.
પેલા ફેરે મારે આશે લઈ ગયો કે આમ શેડો વેટ
હા
બસ હવે એ નહીં કહેવાનું, બીજું બધું બધું કહેવાનું આવે તાર પછી. લડ હવે
દાંતડું હજુ મોય આવ્યું રહો, દાંતડું હજી.
નથી કોઈ કરવું, તમે હોદી તૈયાર થઈ જાજો બરોબર.
હા હા રડો તો હું આવ્યો.
એટલે મને શાંતિ થઈ ગઈ. હવે ફફડા હતો બેસી ગયો.
ચમ
કીધું
આનો
ભલા છો કે લે બધી વાતો મતકી કરો તમે લ્યા, ભલા છો કે સાવા કરો, સોટલા કરવા પડે
આ પાછા સોદલા કેવા કર્યા છે આમ કંકુના
તારે
કે તારે પછી
કપાળમાં સોદલો કઈ નહીં ગયા છે.
એ તો બધું થાય.
હવે કવાને પેલું કરી છે કે
કહું તો પૂંખવા એ આવજો તાર.
એટલે મેલા પર હડામી જા હવે ઘેર જઈને ચા પાણી કરવાનું.
અને કાલે ભૂલ ના થાય હો, કાલે કાલે કાલે.
હે કોઈ ખાડું એ ના પાડે.
સાચી વાત છે,
આ અમન બનાવી દો કે અમન બનાવી.
અલ્યા પણ એ તો હોય, હવે ના હોય તો શું કરવાનું કે લાગતું હવે તારે ભાઈ.
એ તો અમને ખબર હતી.
લે હેડ ઘેર, મારા ઘેર ચા પાવું તને.
લડો લડો ઓલે ચાય ની પાવ કોણે ની પાવ આ જોઈ તારે.
જાળવજો જાળવજો ને કપા ફૂટી જાય હોય તો જાવડે દાદુ મારા ઓછા સાવે સાવ કરી છે મને. ગામમાં કોઈ કહેતા નહીં કાલ કમાની શોખે છે તમે કહો તો તમારી ભલી થાય તમારી.